વાઘોડિયા કાશી પુરા ગામથી માતા બહેનોને સારંગપુર નવા રણુજા નિઃશુલ્ક યાત્રા કરાવતા ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલા. વડોદરા જિલ્લાના વાઘોડિયા તાલુકાના એકસો છત્રીસ વિધાનસભાના લોકલાડીલા ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલા બાપુ દ્વારા વિધાનસભા વિસ્તારના ગામોમાં અનેકવાર ધાર્મિક સ્થળો ઉપર યાત્રા માટે માતા બહેનોને બસમાં મુસાફરી નિઃશુલ્ક અને રહેવા જમવાની પણ સાથે સાથે વ્યવસ્થા કરતા હોય છે. તેમજ જન્મદિવસ હોય કે દિવાળી કે રક્ષાબંધન, કોઈ શુભ પ્રસંગે વિધાનસભા વિસ્તારની બહેનો માટે સાડી કે ગિફ્ટ અને કંઈ ને કંઈ સેવા આપતા હોય છે. અને આજે ઝઘડા તાલુકાના કાશીપુરા ગામથી તમામ બહેનોને સારંગપુર અને નવા રણુજા કોટ ગણેશ દર્શન માટે નિઃશુલ્ક યાત્રા માટે ત્રણ બસ રવાના કરવામાં આવી હતી. સેવા માટે ગામની બહેનોને ધારાસભ્યના આશીર્વાદ આપવામાં આવ્યા હતા.
પહેલાં તો બાપુનો ખૂબ ખૂબ આભાર. અમારા એવા લોકલાડીલા ધારાસભ્ય શ્રી ધર્મેન્દ્રસિંહ વાઘેલા બાપુ, કે જે ગામે ગામે યાત્રા કરાવી રહ્યા છે, પણ આજે અમારા કાશીપુરા ગામ ગામમાંથી રણુજા ગામમાં જે યાત્રા કરાવે છે નિસ્વાર્થ ભાવે, એક પણ રૂપિયા વગર, જે બાપુનો હું ખૂબ ખૂબ આભાર માનું કે અમારી બહેનોને, માતાઓને જે નિસ્વાર્થ ભાવે લઈ રહ્યા છે, લઈ જાય છે, જે આખા ગામને, ગામ સમૂહ પણ આખું જેટલા બી પબ્લિક થયું એ બધા બે ત્રણ બસો અમારી ઉપાડી છે બાપુએ. એમનો હું ખૂબ ખૂબ આભાર માનું છું બાપુનો. ધન્યવાદ.
લાડીલા નેતા શ્રી ધર્મેન્દ્રસિંહ બાપુનો ખૂબ ખૂબ આભાર. અમને આ નિસ્વાર્થ ભાવે પ્રવાસ કરાવે છે. ઘણા એક આખા તાલુકામાં કરાવ્યો ને અમારો કાશીપુરાનો બાકી હતો એ પણ પૂરો કર્યો, અને અમારું આગળ પણ કરતા રહેશે બાપુ, એ મને ભાવના છે.
હા, અમે ગામ કાશીપુરાથી, અમારા વાઘેલા બાપુ અમને જાત્રા કરાવે છે. મહિલા મંડળ, સખી મંડળ ને આખું ગામ જાત્રા લઈ જાય છે વગર પૈસે. અમને જાત્રા કરાવે છે એટલે એમનો ખૂબ ખૂબ આભાર.
અમારા વિધાનસભા વાઘેલા બાપુ, ધર્મેન્દ્રસિંહ બાપુ અમને જાત્રા લઈ જાય છે. બધા ગામોથી લઈ ગયા હતા, અમારા કાશીપુરામાં બાકી રહી ગયું હતું તો એ બી એમને પૂરું કરી દીધું છે. બધી બહેનોને એક બી રૂપિયા વગર એ બધાને અમને જાત્રા કરવા લઈ જાય છે. એમનો ખૂબ ખૂબ આભાર.